ભરૂચ શહેર ઈસમનું માથું કપાયેલી હાલતમાં ગટરમાંથી મળી આવેલું આ બાબતે ગંભીરતા દાખવી જિલ્લા પોલીસ વડાએ આ જે મરણ જનાર ઈસમ છે એની તાત્કાલિક ધોરણે ઓળખ કરવા માટે અને બીજા એના શરીરના અંગો આજુબાજુમાં કોઈ જગ્યાએ બીજે ક્યાંય નાખવામાં આવેલા છે કે કેમ એ દિશામાં તાત્કાલિક તપાસ કરવા માટે અને આનું મૃતકનું ઓળખ કરી એનું કોણે ખૂન કરેલું છે એ દિશામાં તાત્કાલિક ધોરણે તપાસ કરવા માટે તમામ દિશાઓમાં તપાસ કરવા માટે જુદી જુદી પોલીસની ટીમો બનાવવામાં આવેલી અને એલસીબી ઊંડાણપૂર્વક પોલીસ સ્ટેશનમાં સૌ પ્રથમ મૃતકની ઓળખ થતા એ બાબતમાં અને એના એક મિત્ર કે જે શૈલેન્દ્ર ચૌહાણ છે એને આને મારી નાખેલો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ કેટલાક પુરાવા મળતા ભરૂચ શહેર પોલીસ સ્ટેશનમાં શૈલેન્દ્ર ચૌહાણની તપાસ કરતા એ ભાગી ગયેલો હોવાનું જણાયેલું ત્યારબાદ આ ની ટીમ દ્વારા એને છેક યુપી થી શોધી કાઢીને આજે એની ધરપકડ શૈલેન્દ્રસિંહની કરવામાં આવેલી છે ગુનાના કામે હવે આ શૈલેન્દ્રસિંહને આ ગુનો કરવા માટેનો કારણ પૂછતા એને પ્રાથમિક પૂછપરછમાં એવું કરવામાં એવું જણાવેલું છે કે આ મૃતક છે એ સચિન ચૌહાણ અને આ શૈલેન્દ્રસિંહ જે આરોપી છે એ પહેલેથી જ મિત્રો હતા હવે કેટલાક સમય અગાઉ આ શૈલેન્દ્રસિંહના મોબાઈલ ઉપર એનીના એના કેટલાક ફોટો જે એની પત્નીના હતા એ આ મૃતકે શૈલેન્દ્રસિંહની જાણ બહાર એના પોતાના મૃતકના પોતાના મોબાઈલમાં ટ્રાન્સફર કરી લીધેલા હતા અને પોતાને બ્લેકમેલ પણ કરતો હતો કે ભાઈ તું મને પૈસા નહીતર તારા તારી પત્નીના ફોટો છે એ હું વાયરલ કરીશ એટલે આ શૈલેન્દ્રસિંહ પરમાર સચિન પોતાનો મિત્ર છે અને જો એને હાલ ધમકી આપીને નહીં કટાવી શકે મારી પત્નીના ફોટો જે આ સચિનના મોબાઈલમાં છે એ હું ડિલીટ કરી નાખીશ એમ કરીને બંનેનો મિત્ર ભાવ ચાલુ રાખેલો તો ગઈ ચોવીસ તારીખે ચોવીસ માર્ચે શૈલેન્દ્રસિંહની પત્ની પણ એના વતનમાં ગયેલી હોય છે તે વખતે આ શૈલેન્દ્રસિંહ અને મૃતક છે સચિન શૈલેન્દ્રસિંહના ઘરે જમવાનું એનો પ્રોગ્રામ બનાવેલો તો બંને ચોવીસ તારીખે રાત્રે જમીને શૈલેન્દ્રસિંહના ઘરમાં જે સૂઈ ગયેલા એ દરમિયાન શૈલેન્દ્રસિંહે આનો મૃતકનો ફોન ચેક કરવાનું ચાલુ કરેલું અને મૃતકને ખબર પડતા કે પોતાનો મોબાઈલ કેમ ચેક કરે છે એવી બંને વચ્ચે બોલાચાલી થયેલી તો શૈલેન્દ્રસિંહ એ કહેલું કે ભાઈ મારી પત્નીના ફોટો છે ચાલ મને બતાવીને અત્યારે તું ડિલીટ કરી દે એ બાબતમાં બોલાચાલી બંને વચ્ચે થયેલી અને બોલાચાલી ઉગ્ર સ્વરૂપે જતા ત્યાં એક જે છરી પોતાના ઘરમાં પડેલી હતી શૈલેન્દ્રસિંહ લઈને સૌ પ્રથમ આ સચિનના ગળાના ભાગે મારી દીધેલું ત્યારબાદ થોડો જીવતો હોય એટલે ફરીથી બીજો ગાય એને ગળાના ભાગે કરી એનું મોત નીપજાવી કાઢેલું ત્યારબાદ એ પોતાની પોતાના ઘરમાં જે સચિનની ડેડ બોડી આખો દિવસ રહેવા દીધેલી અને પચીસ તારીખની રાતના સમયે અને છવ્વીસ તારીખનો સવારના સમયના વચ્ચેના ગાળા દરમિયાન સિંહે આની ડેડ બોડીના નવ ટુકડામાં ભાગ પાડેલા અને એ નવ ટુકડા જુદી જુદી જગ્યાએ એને ત્રણ દિવસના જુદા જુદા સમયગાળા દરમિયાન રાત્રિના ના સમયે નાખી આવેલો એક પોલિથિનની અલગ અલગ બેગોમાં એવું પોતે શૈલેન્દ્ર જે એના જે ટુકડા કર્યા મૃતકના શૈલેન્દ્ર એ આરોપી એ ટુકડા એને જુદા જુદા સમયે રાત્રિના સમયે જુદી જુદી જગ્યાએ નાખવા જતો હતો તે દરમિયાન એક વખતે એને ઓળખ છતી ના થાય એ હેતુ સર એક વખતે બેસીને મોઢા ઉપર દુપટ્ટો બાંધીને પણ નાખેલો હોવાનું એને જણાવેલું છે આ વસ્તુ કરવા માટે એને એક જયારે આ એનું ખૂનકર નાખેલું હતું એટલે શરીરના ટુકડા કરવા માટે એને ભરૂચમાં એક જગ્યાએથી હોય છે લાકડું કાપવાની એ ટાઈપની આરી પણ પોતે ખરીદી હોવાનું જણાય જણાવેલું છે આ દરમિયાન અમોને જ્યારે આ શૈલેન્દ્ર ઉપર વધુ જ્યારે પ્રથમ એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો ત્યારે શંકા ગયેલી તો એ દરમિયાન અમે આરોપીના ઘરે એફએસએલ ની ટીમ સાથે ચકાસણી પણ કરાવેલી છે અને આરોપી શૈલેન્દ્રના ઘરે આ મૃતકને મારી નાખેલો તો એ બાબતના એના લોહીના પુરાવા લોહીના સ્ટ્રેન પણ મળેલા છે અને બીજા જે આ માનવ અંગો આને જે જે જગ્યાએ જે જે કયા કયા ટાઈમે નાખેલા હતા એ બાબતે વધુ પૂછપરછ ચાલી રહી છે અને એ બાબતે આરોપીના રિમાન્ડ મેળવી આરોપીએ આજે એના લોહી પોતાના કપડા તથા મૃતકના કપડા કઈ જગ્યાએ છુપાવ્યા છે એ દિશામાં પણ અત્યારે તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે શૈલેષ જે આ શૈલે આરોપી શૈલેન્દ્ર છે એ દહેજની એક ગ્લેનમાર્ક ફાર્માસ્યુટિકલ્સ નામની કંપનીમાં સિફ્ટ પ્રોજેક્ટ ઇન્ચાર્જ તરીકે પ્રોડક્શન વિભાગમાં નોકરી કરે છે અને આટલું બધું એને એને બતાવવા માટે પ્રથમ પૂછતા તો એ એવું જ છે કે ભાઈ એની પત્નીના ફોટો આ મૃતક પાસે હતા અને એને બ્લેકમેલ કરતો હતો અને એને ડિલીટ કરવાનું કહેતો હતો વારે ઘડી છતાં ડિલીટ નહોતો કરતો અને એના જ કારણે એને મોતને ઘાટ ઉતારેલો હોવાનું જણાવે છે

ખાસ કરીને આ બે ચિહ્નોના આધારે મૃતકની એક તો ઓળખ થયેલી છે અમને બીજું આરોપી ખૂબ ચાલાક છે આરોપીએ આ બાબતમાં પોલીસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય તપાસમાં એના માટે પણ પૂરતા પ્રયત્નો કરાય છે જેમ કે આ મૃતક ને આરોપીએ મારી નાખ્યા બાદ મૃતકનો મોબાઈલ પણ આરોપી પોતાની પાસે રાખ્યો હતો અને એમાં એમાંથી એ મૃતકના પરિવાર ઉપર જુદા જુદા સમયે મેસેજીસ પણ એવા કરતો હતો કે ભાઈ મેરે સે ગલતી હો ગયા છે મેરે સે ખૂન હો ગયા છે મતલબ મૃતકના ઘરવાળાને એવું લાગે કે ભાઈ સચિન જીવે છે અને સચિનથી કઈ ભૂલ થઈ ગયેલી છે અને બીજું આ મૃતક પાસેથી એને એટીએમ કાર્ડ પણ લઈ લીધેલું હતું અને જેનો પાસવર્ડ પણ આ આરોપી જાણતો હતો તો પોલીસ તપાસ ડાયવર્ટ થાય એટલા માટે એને એટીએમ કાર્ડ મૃતકનું હતું એ બિનવારસી